ખોડલધામ ટ્રસ્ટને 61 વીઘા જમીન દાન અર્પણ કરનારા પૂર્વ મંત્રી બાવકુ ઉઘાડનું સન્માન. અમરેલી ખોડલધામ ટીમ દ્વારા બાવકુભાઈ ઉઘાડનું સન્માન કરાયું. ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે બાવકુભાઈ ઉઘાડનું સન્માન કરાયું. નેનોનો વિરોધ કરતા પ્રતિનિધિ મંડળને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ આડે હાથ લીધા. આપણે જ્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે તેટલી સારી હોય તો પ્રવૃત્તિનો વિરોધ થવો જોઈએ. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિ મંડળ સરકારમાં પહોંચ્યું હતું. દિલીપભાઈ સંઘાણી પસંદ ન હોય તો ના હોય, એના વિશે ટીકા ન કરી શકાય, પણ રાષ્ટ્રના હિતમાં હોય એના સંશોધનનો વિરોધ કેમ કરી શકાય? અખબારમાં આવે તો રાજીના રેડ થાય, અમે આ કરી આવ્યા. 1.5 લાખ નેનોની બોટલ ફ્રી આપે ત્યારે વિરોધ કરવા જાય તે ખુલ્લા પડી જાય. બાવકુભાઈ ઉઘાડના સન્માન સમારોહ વખતે દિલીપભાઈ સંઘાણીના બેબાક બોલ.
ખેતી થાય જે સ્વાસ્થ્યને નુકસાન ન થાય. અનેક નિર્ણય ચકાસ્યા પછી સરકારે મંજૂરી આપી. કેન્સરની વાત છે એટલે આપણે થશે કે આવ્યા ઇફકોના ચેરમેન એનો પ્રચાર પ્રચારમાં લાગી ગયા એમ નહીં. આપણી તંદુરસ્તી માટે આપણે સૌએ જાગૃત થવું છે. અને મેં જોયું છે, આપણે ત્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે એટલી સારી હોય તો પ્રવૃત્તિઓનો વિરોધ થવા માંડે. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિમંડળ સરકારમાં પહોંચ્યું હતું નેનોનો વિરોધ કરવા રાજ્ય સરકાર. દિલીપ સંઘાણી પસંદ ન હોય તો ન હોય, એના વિશે અનેક વાતો ટીકા મત કરી શકાય, પણ રાષ્ટ્રના હિતમાં હોય એવા સંશોધનનો વિરોધ કેમ કરવા જાય? અને અખબારમાં આવે એટલે રાજીના રેડ થાય કે અમે આ કરી આવ્યા. મિત્રો, એ જ સરકારે ખેડૂતોને જે સરકાર તરફથી કૃષિલક્ષી યોજનાઓમાં લાભ આપવામાં આવવાનો હોય એમાં 1.5 લાખ બોટલ નેનો ખરીદીને સરકાર ખેડૂતોને ફ્રીમાં આપે. એટલે સરકાર ઉપર અસર નથી, પણ એનો વિરોધ કરવા જાય ખુલ્લા પડી કે આપણે રાજકારણને કૃષિને જોડીને કૃષિકારોને નુકસાન થાય એ પ્રવૃત્તિ નહીં કરવી. આવી પ્રવૃત્તિઓની સામે
ખોડલધામ ટ્રસ્ટને જે 61 વીઘા જમીન આપવામાં આવી છે, આ જમીન ખોડલધામ છે એ હેલ્થ, એજ્યુકેશન, સ્પોર્ટ્સ અને એગ્રીકલ્ચર એના ઉપયોગ માટે એની કામગીરી અત્યારે શરૂ જ છે અને ભવિષ્યમાં એમાં વધારે ઉમેરો કરી શકાય એના માટે એ જમીનની એની જરૂરિયાત હતી. અને સાથે સાથે જે ખોડલધામ મંદિર છે, આ મંદિર એક ધાર્મિક સંસ્થા છે, એટલે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. ત્યાં 61 વીઘા જમીન એની બાજુમાં જ ફોરેસ્ટ વિભાગની છે, એટલે ફોરેસ્ટ વિભાગની જમીન છે એ એક્સચેન્જ થઈ જશે અને પછી આજે મેં તમને જે કીધું એ પ્રમાણે એ જમીનનો ત્યાં એ હેતુ માટે ઉપયોગ થવાનો.
ઓકે.